અરે જો માહી, આજ વખતે એની આપણી બુલેટિન બોર્ડની થીમ હતી જન્માષ્ટમી, તો આપણી બહેનોએ કેટલી સરસ સરસ કૃતિ કરેલી છે.
અરે હા હસ્તી, આ તો ખૂબ જ સરસ છે.
આગળ જોઈએ.
હા, ચાલ.
અરે વિભૂતિ, હું તને મદદ કરું. અરે વાહ, કેટલી સરસ કૃતિ છે! માહી, તું જુએ છે ને?
અરે સરસ તો હોય જ ને, આ તો અમારી ક્લાસે બનાવેલી છે.
ખૂબ જ સરસ છે.
ચાલ, હું તને આના વિશે માહિતી આપું. શ્રી કૃષ્ણ ભગવાનની અનેક લીલાઓમાંથી આ એક પ્રખ્યાત લીલા છે ગોવર્ધન લીલા, જેને ગોવર્ધન ગાથા પણ કહે છે. આ ગાથા શ્રી કૃષ્ણ ભગવાનના પરોપકારી અને રક્ષણ કરતા સ્વભાવને દર્શાવે છે.
અરે હા વિભૂતિ, એક સમયની વાત છે. વ્રજધામમાં વર્ષા ઋતુ ચાલી રહી હતી. ગામના લોકો ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે તેમનો યજ્ઞ કરતા હતા. તેથી ઇન્દ્રને આનો ખૂબ જ ઘમંડ હતો. આ ઘમંડને તોડવા માટે શ્રી કૃષ્ણએ એક લીલા રચી.
આથી શ્રી કૃષ્ણ ભગવાન વ્રજવાસીઓને સમજાવે છે કે આપણે બધા પૃથ્વી પર રહીએ છીએ, આપણે કર્મ અને કુદરતને માનવું જોઈએ. ગોવર્ધન પર્વત તો આપણને ઘાસ, પાણી, ગાય માટેનો ચારો અને આપણા વ્રજવાસીઓની તમામ જરૂરિયાતો પૂરી પાડે છે. આથી આપણને ગોવર્ધન પર્વતની પૂજા કરવી જોઈએ, ન કે ઇન્દ્રદેવની. શ્રી કૃષ્ણ ભગવાનની આ વાતથી બધા જ વ્રજવાસીઓ સહમત થાય છે.
ત્યારબાદ ઇન્દ્રદેવ ગુસ્સે થાય છે અને ગામમાં ભારે વરસાદ અને વાવાઝોડું મોકલે છે. તેથી આખું ગામ ડૂબી જાય છે.
આથી શ્રી કૃષ્ણ ભગવાન માત્ર સાત વર્ષની ઉંમર એક વિશાળ કાર્ય કરે છે. તેમણે સાત દિવસ માટે પોતાની સૌથી નાની ટચલી આંગળીએથી આ વિશાળ ગોવર્ધન પર્વતને આકાશમાં ઊંચે ધરી લીધું અને તમામ વ્રજવાસીઓ અને પશુ પ્રાણીઓને આશ્રય આપ્યો.
ત્યારબાદ ઇન્દ્રને ભાન થાય છે કે શ્રી કૃષ્ણ તે સાધારણ બાળક નથી, પરંતુ તે પરમાત્મા છે. ત્યારબાદ તે શ્રી કૃષ્ણની પાસેથી માફી માંગે છે અને શ્રી કૃષ્ણ તેમને માફ કરી દે છે. ત્યારથી જ આપણે શ્રી કૃષ્ણને ગિરધારી નામેથી ઓળખીએ છીએ. ગિરધાર, ગિરી અર્થાત પર્વતને ધારણ કરનાર. આજે પણ ભક્તો દિવાળીના બીજા દિવસે ગોવર્ધન પર્વતની પૂજા કરે છે.